સુરત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા આવનારી પેઢી ભગવાન શ્રી રામ જન્મભૂમિનો ઇતિહાસ જાણે તેમજ તેને સમજે તે માટે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. આજે મળેલી એકેડેમિક કાઉન્સિલની બેઠકમાં સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવા માટે મંજૂરી અપાઈ હતી. તો હિન્દુ સ્ટડીઝ ડિપાર્ટમેન્ટ દ્વારા શરૂ ત્રીસ કલાકનો સર્ટિફિકેટ કોર્સ શરૂ કરાશે. ત્યારે આ સર્ટિફિકેટ કોર્સમાં ભગવાન શ્રી રામ અને અયોધ્યાને લગતા મુદ્દાઓને આવરી લેવાશે. મહત્વનું છે કે સુરતની વીર નર્મદ ગુજરાત યુનિવર્સિટી દ્વારા શ્રી રામ જન્મભૂમિનો ઇતિહાસ જાણવા ઈચ્છુક વિદ્યાર્થીઓ માટે કોર્સ શરૂ કરવા મંજૂરી અપાઈ છે. આ સર્ટિફિકેટ કોર્સમાં ભગવાન શ્રી રામ અને અયોધ્યાને લગતા મુદ્દાઓને આવરી લેવાશે. રામ જન્મભૂમિ માટે થયેલા વિવાદ, સુપ્રીમ કોર્ટના ચુકાદાનો પણ સમાવેશ થાય છે. નવનિર્મિત મંદિર સહિતની બાબતોનો કોર્સમાં સમાવેશ કરવામાં આવ્યો છે. કોર્સનો વધુમાં વધુ વિદ્યાર્થીઓને લાભ મળે તેવા હેતુથી ફી રૂપિયા અગિયારસો રાખવામાં આવી છે. જર્મન, સ્પેનિશ, ફ્રેન્ચ અને રશિયન ભાષાના સર્ટિફિકેટ કોર્સની રૂપિયા દસ હજાર ફી જાહેર કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.